ઓલપાડ તાલુકાના સાંધિયર સ્થિત બી આર પરમાર હાઈસ્કૂલ ખાતે યોજાયેલ આ સેવાકીય કાર્યક્રમના પ્રારંભમાં સ્વાગત પ્રવચન કરતા ટ્રસ્ટના મંત્રી જયેન્દ્ર દેસાઈએ જણાવ્યું કે આ ટ્રસ્ટ દ્વારા અવારનવાર કેમ્પોનું આયોજન કરવામાં આવતું હોય છે આજે રક્તદાન કેમ્પ રાહત દરે ચશ્મા વિતરણ ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ ચક્ષુદાન સંકલ્પ સાંધેર પ્રાથમિક શાળામાં બાળકોને નોટબુક દફતર વિતરણ અને ઇનામ વિતરણ સહિતના જુદા જુદા રચનાત્મક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે

તેમણે જણાવ્યું હતું કે ટ્રસ્ટ રજિસ્ટર છે અને આ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધીમાં કેમ્પો કરવામાં આવ્યા છે છે જેમાં લાભ લીધો તેમણે જીવન રક્ષા હોસ્પિટલ સાયણના ડોક્ટર ગૌરવ પટેલ ડોક્ટર દીપ પટેલ સહિત સમગ્ર ટીમને પોતાની ઓપીડી હોવા છતાં ગરીબ દર્દીઓની ચિંતા કરી કેમ્પમાં હાજર રહ્યા બદલ અભિનંદન પાઠવ્યા હતા તેમણે શાળામાં જરૂરી પંખા આપવાની ટ્રસ્ટ વતી જાહેરાત કરવામાં આવી હતી જરૂર પડીએ ટ્રસ્ટ રક્તદાન માટે સનિષ્ઠ પ્રયાસ કરશે અને તે આભાર વિધિ ટ્રસ્ટના સહમંત્રી પત્રકાર બાદલ પટેલે કરી હતી આ કેમ્પમાં વિભાગમાં એકસો બત્રીસ ઓપેડી થઈ હતી જેમાં અઠ્યાવીસ જેટલા મોતિયાના ઓપરેશન અને નેવું બેતાળા નીકળ્યા હતા એમડી મેડિસન વિભાગના ચાલીસ દર્દીઓ ઓર્થોપેડિકના ઓગણત્રીસ દર્દીઓ સર્જનના બે અને ચામડીના બે મળીને કુલ બસોથી વધુ દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો ઉપરાંત રક્તદાન કેમ્પમાં બાવીસ જેટલી રક્તની બોટલ એકત્ર કરાઈ હતી આ પ્રસંગે શાળાના આચાર્ય કુસુમબેન ટ્રસ્ટી અરુણ પંડિયા અરુણ પુરોહિત સુનિલ પટેલ જેનીશ પટેલ સંકેત પટેલ સહિતનાઓએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી સર્વોદય જનકલ્યાણ ટ્રસ્ટ અને સાયન્સ જીવન રક્ષાના ઉપક્રમે સર્વ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મારા મિત્રશ્રી સહકારી આગેવાન સંદીપભાઈ શ્રી નરેશભાઈ વરિયા સ્વામીજી અને મોટી સંખ્યામાં આજુબાજુના ગામોમાંથી લોકો પધારીને જે સર્વોદય જનકલ્યાણ ટ્રસ્ટનો જે મૂળ હેતુ છે રક્તદાન શિબિર ઢાબળા વિતરણ વિધવાઓને સાડીઓનું વિતરણ અને બીજે પણ વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ અને અનુસંધાનમાં આવનારા દિવસોમાં પણ આ કેમ્પ થકી આજુબાજુના જે ગરીબ લોકો છે દલિત વર્ગના લોકો છે સામાજિક એકતાનું ભાગરૂપે આવનારા દિવસોમાં પણ આવા કેમ્પોનું આયોજન કરીને સમાજને અને લોકોને મદદરૂપ થવાના કાર્યક્રમના ભાગરૂપે આજે બી આર પરમાર હાઈસ્કૂલમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ટ્રસ્ટ થકી આવનારા દિવસોમાં પણ બ્લડ બેંક લોકોને જે લોહીની તકલીફ છે એના માટેની પણ એક ટીમ બનાવવાની જાહેરાત કરી હતી સાથે સાથે બાળકોને નોટ નોટબુકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું એકથી આઠમાં જે બાળકો પહેલાં આવ્યા છે એને પણ ઇનામના ભાગરૂપે એની જાહેરાત કરવામાં આવી હતી ટ્રસ્ટને પણ આ અમારી સ્કૂલ છે ટ્રસ્ટને પણ અમે પંખાનું દાન કરવામાં આવ્યું છે આવનારા દિવસોમાં આ ટ્રસ્ટ થકી વધુમાં વધુ સામાજિક પ્રવૃત્તિ થાય એ હેતુથી આવનારા દિવસોમાં કાર્યક્રમ કરવાના છે આ તબક્કે જીવન રક્ષાના ડોક્ટરોનો સર્વનો આભાર માનું છું સાથે સાથે વીઆર પરમાર શાળા સંચાલક મંડળના જે કોઈ ટ્રસ્ટીઓ છે એનો પણ આભાર માનું છું અને મોટી સંખ્યામાં ટ્રસ્ટમાં લોકો જોડાય એના માટેની હું જાહેરાત કરું છું